ચાલો બાળકો, હું છે ને અહીંથી જે નામ બોલું, બરાબર, એ ખાવાની ચીજ હશે, ફળ હશે, કોઈ પણ બીજી વસ્તુ, મીઠાઈ હોય, જો હું નામ બોલું અને તમને ભાવતી હોય ને તો તમારે હાથ ઊંચો કરવાનો. રુદ્ર, આ મારી સામે જો રુદ્ર, હાથ ઊંચો કરવાનો. તમને એ વસ્તુ ન ભાવતી હોય તો તમારે કાંઈ હાથ ઊંચો કરવાનો નહીં, તો અદબ પાડીને બેસી રહેવાનું. બધાની અદબ. ભાવતી હોય તો જ હાથ ઊંચો કરવાનો. ચાલો, સફરજન. બોલવાનું નહીં. મિતેશ, નથી ભાવતું, બરાબર. ચાલો, કેળા. ખાલી હાથ ઊંચો જ કરવાનો છે, બોલવાનું કંઈ નથી. કારેલા. બોલવાનું નહીં, હાથ નહીં ઊંચો કરવાનો. કારેલા ન ભાવતા હોય તો હાથ ઊંચો નહીં કરવાનો. બટેટા. ચલો, હાથ નીચે. રીંગણા. ચાલો, લાડવા. લાડવા ભાવતા હોય તો હાથ ઊંચો કરવાનો. ભજીયા. બોલવાનું. પકોડા. પેંડા. ચલો, મકાઈના ડોડા. ચલો, પાણીપુરી. નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. બીજાનો. ચલો, ભેળ. ભેળ ભાવે તો આ ઊંચો હાથ કરવાનો. એ રુદ્ર, નીચે બેસી જા, નીચે બેસી જા. બાજરીના રોટલા. ભવ્યા. જામફળ.
તરબૂચ. ચાલો, દાળ ઢોકળી, ખીચડી. ઊભું નથી થવાનું કોઈ, ઊભા ન થવાનું. રુદ્ર, નીચે બેસા. ચાલો, દૂધ કેટલા પીવે છે? દૂધ ભાવતું હોય?
હું તો એક.